નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી રામેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા આજ રોજ જનતાલક્ષી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત કરવામાં આવી. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં વિવિધ મંદિરો તેમજ ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આજરોજ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ પાસે આવેલ શ્રી રામેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા વિશેષ સેવા રૂપે કોલ્ડ સ્ટોરેજ, ઓક્સિજન યુનિટ તેમજ એસટી યુનિટ જેવી સુવિધાઓની શરૂઆત કરવામાં આવી. આ સાધનોની સામગ્રી સેવા માટે વાપરવામાં આવશે. ખાસ કાર્યક્રમમાં કુબેર ભંડારી સ્થિત મંદિરના મહંત નંદગીરી તેમજ કુબેર ભંડારી મંદિરના મહંત દિનેશગીરી તેમજ વિસ્તારમાં રહેતા ભાવિ ભક્તો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના પ્રાંગણમાં મહાદેવની ભવ્ય આરતી યોજવામાં આવી હતી. આ ભવ્ય આરતીમાં તમામ વિસ્તારના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Navpravah Gujarat news, Hina Pandya.
आज रामेश्वरम सेवा कमेटी के द्वारा जो है सभी भक्तों ने मिल कर के ऑर्थोपेडिक के कुछ सामग्री यहाँ पर लाए हैं, जो कि सेवा के कार्य को करने के लिए निःशुल्क सेवा करा जा रहा है। यहाँ से जितने भी सामग्री जिनको भी आवश्यकता होता है, इस मंदिर के जो भी कमेटी हैं, जो भी कार्यकर्ता है, उन सब ने मिल कर के सेवा के कार्य को करने के लिए ये सब ऑर्थोपेडिक का सामान लाए हैं। वो सब बहुत आशीर्वाद के भागीदार हैं और ऐसा ही कार्य हर मंदिर वालों को करना चाहिए, जो कि अपने आसपास में जो ज़रूरतमंद हैं उन सब की ज़रूरतों को पूर्ति करते रहे। ऐसा कार्य करने के लिए उन सबको बहुत बहुत साधुवाद। ओम नमो नारायण।
આ રામેશ્વર મહાદેવનું મંદિર છે, પ્રભુનગર પારુલ સોસાયટીની પાછળ આવેલું છે. અહીંયાથી અનેક કાર્યક્રમો થાય છે. આજે અમે એક નવો ઓપનિંગ માટે પબ્લિક માટે એક 12 વસ્તુ અમે મૂકેલી છે, ઓપનિંગ કર્યું છે, જેમાં ડીપ ફ્રીઝર લાયા છે. એ ડીપ ફ્રીઝર અમે લાયા છે અને ઓક્સિજનનું યુનિટ મૂક્યું છે, જેથી જે એક્સપાયર થઈ ગયા પછી જે બોડી અમારે એસએસજીમાં ને આમાં બધી મૂકવી પડે, એ એક પ્રયોગ કર્યો છે કે અમે ઘરે બોડી રહે એના માટે અમે આ એક અને એમાં સારી સારી સંખ્યામાં લોકો બધા આવ્યા છે અને અમને સાથ સહકાર આપેલો છે.
ઉપયોગી લોકોને કેવી રીતના ઉપયોગ?
અમે ઉપયોગી અમે નોર્મલી અત્યારે ફ્રી, અમે કોઈ પણ જાતના પૈસા લેતા નથી. આના પહેલાં બી અમે ઘણી બધી વસ્તુઓ આપેલી છે, એમાં કોઈ પણ જાતનું અમે ડોનેશન કે પૈસા લેતા નથી. અમે આ અમારા ભાઈબંધો અને સર્કલથી ચાલતી આ એક ક્ષમતા છે. નથી આ એનજીઓ કે નથી ચેરિટેબલ ટ્રસ્ટ, ખાલી માત્ર ને માત્ર મિત્ર વર્તુળથી ભેગા કરેલા પૈસાથી આ વસ્તુ અમે કરેલી છે. એમાં સુનિલભાઈ ચોકસીનો સિંહ ફાળો, પ્રણવ ત્રિવેદી, બીજા અનેક એવા કાર્યકર્તાઓ છે જે મારી સાથે જોડાયેલા છે.
મારું નામ પ્રણવ ત્રિવેદી અને મારા સાથી મિત્રનું નામ સુનિલભાઈ ચોકસી છે.
પ્રભુનગર ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જે રામેશ્વર સેવા સમિતિ છે, જેના દ્વારા ખૂબ ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે કે અહીંયા ગાડી જે સમિતિ છે એમના દ્વારા બધા સાધનો, જેવી રીતે કોઈ ઓર્થોપેડિક સાધનો હોય કે કોઈ પડી ગયું છે તો એને વ્હીલચેરની જરૂર છે, ઘોડીની જરૂર છે, બેડની જરૂર છે, એવા બધા વિવિધ સાધનો રામેશ્વર સેવા સમિતિ દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે છે. અને સાથે સાથે આજે ખૂબ એક મોટું કાર્ય એવું પણ થયું છે કે જે ડેડ બોડી રાખવા માટે ડીપ ફ્રીઝર હોય છે, એ પણ આજે અહીંયા આપવામાં આવ્યું છે, લોકાર્પણ કરવામાં આવ્યું છે. કે જ્યારે અત્યારનો સમય એવો છે કે પરિવારમાં કોઈનું મૃત્યુ થાય અને પરિવારજનો બહાર વિદેશમાં રહેતા હોય તો આપણે 2 દિવસ સુધી ડેડ બોડીને હોસ્પિટલમાં રાખવું પડતું હોય છે. તો સમિતિએ એવું વિચાર્યું કે ડેડ બોડી એમના નિવાસસ્થાને રહે અને 2 દિવસ સુધી પરિવારજનો એની સાથે રહે, ભજન કીર્તન કરી શકે, એના માટે આ ડીપ ફ્રીઝરનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જેમાં કરનાળીના બંને મહંતશ્રી, ડૉક્ટરોની ટીમ અને અમને પણ બોલાવવામાં આવ્યા છે. ખૂબ ઉમદા કાર્ય કર્યું છે, સેવાભાવી સમિતિ છે અને અવારનવાર આવા ધાર્મિક કાર્યક્રમો અહીંયા થતા હોય છે અને અમને પણ આ સેવા કાર્યમાં આમંત્રિત કરે છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આજના દિવસે કે આવું સેવા કાર્ય કરે છે. અને જ્યાં કાઉન્સિલર તરીકે આ સમિતિને અમારી જરૂર હોય ત્યારે અમે કાયમ સાથે રહ્યા છે અને આગળ પણ આ સેવા કાર્યમાં અમે એમનો સહસહકાર આપીશું. તેજલબેન વ્યાસ, વોર્ડ નંબર 5 કાઉન્સિલર.